આણંદના નવા બસ સ્ટેન્ડની આકસ્મિક મુલાકાત દરમિયાન નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને વિદ્યાર્થીઓએ રજૂઆત કર્યાના માત્ર વીસ કલાકમાં આજે આણંદ એસટી ડેપોમાંથી આણંદ બોરસદ અને આણંદ ડાકોર વચ્ચે બે નવા રૂટનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આણંદની મુલાકાતે આવેલા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આણંદના નવા એસટી બસ સ્ટેન્ડની આકસ્મિક મુલાકાત લીધી હતી. ત્યારે વિદ્યાર્થીઓ સાથે સંવાદ દરમિયાન વિદ્યાર્થીઓએ બોરસદ રૂટ પર નવી એસટી બસોની ટ્રીપ વધારવા માંગ કરી હતી, જેથી હર્ષ સંઘવીએ તાત્કાલિક એસટી નિગમમાં વાત કરી આણંદ બોરસદ અને આણંદ ડાકોર રૂટ પર બે નવી એસટી બસો તાત્કાલિક ફાળવી આપવા આદેશ પણ આપવામાં આવ્યો હતો. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીના આદેશના માત્ર વીસ કલાકમાં આજે આણંદ નવા બસ સ્ટેન્ડ ખાતેથી આણંદ બોરસદ, આણંદ ડાકોર રૂટ પર બે નવી એસટી બસોને ધારાસભ્ય યોગેશ પટેલે પ્રસ્થાન કરાવ્યું હતું. ધારાસભ્ય યોગેશ પટેલે જાતે એસટી બસ હંકારી નવી એસટી બસને પ્રસ્થાન કરાવ્યું હતું. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીને એસટી બસ અંગે રજૂઆતના માત્ર વીસ કલાકમાં જ બે નવા રૂટ શરૂ થઈ જતા હર્ષ સંઘવીની ઝડપી કામગીરીને મુસાફરોએ બિરદાવી હતી.
આજે આણંદ શહેરમાં નવા બસ સ્ટેન્ડેથી ગઈકાલે gujarat ના યુવાના પ્રેરણા સ્ત્રોત એવા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી આ બસ ડેપોની મુલાકાતે આવ્યા હતા. વિદ્યાર્થીઓની પ્રશ્નોની વાચા આપતા વિદ્યાર્થીઓની જે માગણી હતી કે સાહેબ, અમારે રોજ આણંદથી બોરસદ ને બોરસદથી આણંદ જવામાં હજુ બસોના રૂટોનો વધારો કરો અને આણંદથી ડાકોરને ડાકોરથી આણંદ જવાના રૂટોમાં પણ વધારો કરો, તે માગણીને આજે વીસ જ કલાકમાં પૂરી કરી નવી ત્રણ બસોની ફાળવણી કરી છે. આજે અમારા એસટી વિભાગે આણંદથી બોરસદ રૂટોમાં નવા બાવીસ રૂટોનો ઉમેરો કર્યો છે, આણંદથી ડાકોરમાં બાર રૂટોનો ઉમેરો કર્યો છે અને સેન્ચુરી એક જ દિવસમાં આણંદથી ડાકોર જતી એકસો ને સોળ રૂટો થશે અને આણંદથી બોરસદ જતા એકસો ને ચાર રૂટો થશે. એમ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સતત આ લોકોની સેવામાં રહીને આજે આ નવી અમે શુભારંભ કર્યો છે, ત્યારે વિદ્યાર્થીઓને ખૂબ અભિનંદન આપું છું. વિદ્યાર્થીઓને જ્યારે પણ જે પણ આ ભારતીય જનતા પાર્ટી પાસે જે કંઈ એમની લાગણીને આશા હશે એ ભારતીય જનતા પાર્ટી પૂર્ણ કરતી રહેશે, એની અમે ખાતરી આપીએ છીએ. સાથે સાથે ગઈકાલે અમારા નાયબ મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે જ્યાં જરૂર પડે ત્યાં ડ્રાઈવર પણ બનજો અને કંડક્ટર પણ બનજો. તો આજે અમને ગૌરવ થાય છે કે સાહેબના સૂચનને અમે સહર્ષ સ્વીકારી અમને પણ ખૂબ ગૌરવ થાય છે કે આવું પ્રજાનું કામ કરવામાં આજે અમારા એસટી ડેપોના મહાજન સાહેબે અમને એમની એમ એસટી બસ ચલાવવાનો મોકો પણ આપ્યો. અને આજે પણ અમે એસટી ડેપોને કહીએ છીએ કે જ્યાં જ્યાં લોકોની સેવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની જ્યાં જરૂર પડશે ત્યાં સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ફૌજ એમની સાથે છે. નાના મોટા કોઈ પણ કામમાં, લોકસેવાના કામમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર સતત કામ કરવામાં ગૌરવ અનુભવશે.